ગુજરાતમાં આમ આદમી પાર્ટી ભાજપના શાસનનો પાયો હલાવી નાખશે, મનોજ સોરઠીયાનો મોટો દાવો. ગુજરાતની પ્રવર્તમાન રાજકીય પરિસ્થિતિ અંગે આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયાએ એક મહત્વપૂર્ણ અને આક્રમક નિવેદન આપ્યું છે. તેમણે દાવો કર્યો હતો કે ગુજરાતમાં આમ આદમી પાર્ટીના સતત વધી રહેલા પ્રભાવ અને જનસમર્થનને કારણે સત્તાધારી પક્ષ ભારતીય જનતા પાર્ટીના પાયા હચમચી ગયા છે. સોરઠિયાના મતે રાજ્યમાં પરિવર્તનની લહેર સ્પષ્ટપણે દેખાઈ રહી છે અને વિરોધ પક્ષની વધતી તાકાતથી સત્તાધારી પક્ષમાં ગભરાટ અને ચિંતાનું વાતાવરણ પ્રવર્તી રહ્યું છે. પક્ષના સંગઠનાત્મક માળખા અને આગામી રણનીતિ પર પ્રકાશ પાડતા તેમણે વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતની જનતા હવે પરંપરાગત રાજનીતિથી કંટાળીને મજબૂત વિકલ્પ શોધી રહી છે. મનોજ સોરઠિયાએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે આગામી દિવસોમાં આમ આદમી પાર્ટી ગુજરાતના રાજકીય ઇતિહાસમાં એક સુવર્ણ પ્રકરણ લખશે અને અભૂતપૂર્વ સફળતા હાંસલ કરશે. તેમણે પક્ષના કાર્યકરોને સંબોધતા કહ્યું કે લોકોનો વિશ્વાસ જીતવાની દિશામાં થઈ રહેલી કામગીરી આગામી ચૂંટણીઓમાં નિર્ણાયક પરિવર્તન લાવશે. આ રાજકીય નિવેદન બાદ રાજ્યના રાજકારણમાં નવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. એક તરફ આમ આદમી પાર્ટી પોતાની વધતી લોકપ્રિયતાના દાવા કરી રહી છે, તો બીજી તરફ સત્તાધારી પક્ષ દ્વારા આ દાવાઓને નકારવામાં આવી રહ્યા છે. રાજકીય વિશ્લેષકોનું માનવું છે કે સોરઠિયાના આ નિવેદન પાછળ મતદારોમાં પક્ષની મજબૂત છબી ઊભી કરવાનો અને પક્ષના કેડરને ઉત્સાહિત કરવાનો ઉદ્દેશ્ય છે. આવનારા સમયમાં ગુજરાતના જનમતનો ઝુકાવ કઈ તરફ રહે છે તેના પર સમગ્ર દેશની નજર રહેશે.
સાથીઓ, છેલ્લા ઘણા સમયથી ગુજરાતની રાજનીતિમાં કંઈક નવું થઈ રહ્યું છે. ક્યારેય તે રાજનીતિની અંદર કોઈ બદલાવ ગુજરાતે છેલ્લા 30એક વર્ષથી નથી જોયો, ત્યારે ગુજરાતની અંદર ગુજરાતની જનતા પોતે હવે જાગૃત થઈ અને રાજનીતિમાં આવી રહ્યું છે. અને આમ આદમી પાર્ટી જે છે એ આમ આદમી પાર્ટી ગુજરાતની જનતાની પોતાની પાર્ટી અને પોતાનો વિકલ્પ બની રહ્યો છે. એ આપણા બધા માટે ગર્વની વાત છે. અને એટલા માટે કોઈનાથી પણ નહીં ડરતા. આ તાનાશાહો આજે આમ આદમી પાર્ટીથી ડરે છે. ગઈકાલે અમદાવાદની અંદર આપણો કાર્યક્રમ હતો, નિકોલમાં શહેરની વચ્ચે કાર્યક્રમ. ભાજપના પેટમાં તેલ રેડાયું, કેમ કે આટલી મોટી સંખ્યામાં લોકો ત્યાં પાર્ટીના પદાધિકારીઓ, બૂથનો કાર્યકર્તા ભેગા થવાના હતા, એટલે આપણા એ કાર્યક્રમનું સ્થળ રદ કરવું પડ્યું. આપણી સભાઓ, આપણા કાર્યકર્તાની ડોર ટુ ડોરના કેમ્પેનો અને આપણને સાથે જોડાતા ગુજરાતના લોકોને જોઈ અને ભાજપ પાસે હવે આમ આદમી પાર્ટીને રોકવા માટે હલકાઈ ઉપર ઉતરી આવવા સિવાય કોઈ વિકલ્પ નથી રહ્યો. આજે આપણે જોઈએ છે કે વડોદરાની અંદર જ્યારે આ કાર્યક્રમ આપણે કરીએ છીએ ત્યારે આમ મોદી સાહેબ આવે તો બાકડાએ રંગાઈ જાય, રોડને પાણીથી ધોવે, ઝાડવાને પાણીથી ધોઈ નાખે અને ચારે બાજુ ભાજપના બોર્ડ હોય ત્યારે આમ આદમી પાર્ટીના બેનરો ઉતારવાની જે આજે જરૂર પડી છે એ પ્રમાણ છે કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી માત્ર ને માત્ર અહીંયા સમય પસાર કરવા નહીં, અહીંયા ઇતિહાસ રચવા આવી છે અને ઇતિહાસ રચવાનું કામ 2027ની અંદર ગુજરાતની જનતા અને પાર્ટીના નિષ્ઠાવાન કાર્યકર્તાઓ કરવાના છે.